ત્રણેય Choli, પછી ઓલી ત્રણેય Choli ને આ એટલા કપડાં બધા ધોઈ નાખ્યા. આજ તો પહેલી વાર તમે વખાણ કર્યા મારે.
5 વાગે જો બપોર છું એમ જ લાગે છે.
વેકેશન કરી એટલે મજા આવે ને હવે.
ભાઈને સબસ્ક્રાઈબર બહુ ઝાઝા બધા મળ્યા છે, એટલે ભાઈને ચા પાણી માં પાણી પાયું અને બેનો હતા પણ આરે.
સારું હાલો, પેલા બુશ પહેરીને કે ઠરી જાય.
એ કે સબસ્ક્રાઈબર મળ્યા ઘણા બધા હતા ને, તો મને કે શરમ લાગતી હતી ને વિડીયો ન બનાવ્યો, કેમ કે મોટા યુટ્યુબ પર થઈ જાય તો શરમ ન લાગે કે ગમે એનો વિડીયો ઉતારી લેવાનો હોય. બસ આપણે મસુંબી ને જમરૂખ ને કોથમરી જો લેતા એવા ભાજી બનાવવાની હોય ને.
અને એક વિદેશમાં એક મેં વિડીયો જોયો કે નહીં, તો કાંઈક 80 રૂપિયાની કાંઈક $1 કે $1.5 ની કાંઈક જરી કેટલી ત્યાં જેટલી.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં જ હશો. તો બધાને જય માતાજી અને રામ રામ ને સીતારામ. માતાજી બધા નજર નિર્વા રાખીએ, શુભેચ્છા આપું છું. તો જો આપણે તો અત્યારમાં શું કહેવાય, Vlog તો ચાલુ કરી દીધો છે, પણ વાગી ગયા છે આપણે શું કહેવાય 4 વાગવા આવ્યા છે. કેમ કે અત્યારના નવરાત નહોતા, ખબર જ હશે કે નટરાજ લગ્ન કરતા. અને અમારા ગામડામાં થોડો લગ્નગાળો છે, તો Choli ભાડી ગયેલી હતી, તો મતલબમાં ધોવા કરવાનું કામ હાલતું હતું અત્યાર સુધી. કેમ કે રિયાન રે એ પ્રમાણે આપણે ધોવાના હોય, તો ધોઈ તો નહીં ખાશે, નહીં નહીં ખાશે અત્યારે મોડા મોડા, કેમ કે ઘરનું કામ બધું પતે પછી નાવાની મજા આવે. તો અત્યારે આપણે નાહી રહ્યા છીએ. રિયાનભાઈ છે ને જાગી જશે જો. હા રિયાન, તો જો રિયાન જોવે છે. રિયાનભાઈ જાગી જશે. તો આપણે છે ને કપડાં ધોતા હતા, તો તમને બતાવું તો અમે કેટલા કપડાં ધોઈ નાખ્યા છે એમ. કેમ કે ખબર જ હોય છે આપણે ડેલી બ્લોગ બનાવીએ તો હમણાં નટરાજ લગ્ન કરે ને તો ડેલી બ્લોગમાં તે મોડું થઈ જાય, ક્યારેક લેટ થઈ જાય વિડીયો બનાવવાનું તે અને મૂકવાનું તે લેટ થઈ જાય, ભૂલી જાય છે. તો સોરી બધાને, કેમ કે થોડોક ક્યારેક વહેલા મોડું થઈ જાય. 2 દિવસ પહેલાંય તે મોડું થઈ ગયું હતું, આજમાંય મોડું થઈ ગયું હતું, એવું બધું છે. તો કેમ કે ડેલી બ્લોગ બનાવતા એને ખબર જ હોય કે ઘરનું કામકાજ અને દુકાન અને છોકરા ને એવું બધું હોય ને, એટલે થોડું ઘણું મોડું થઈ જાય. તો એવું કંઈક છે. તો અત્યારમાં જો કપડાં ધોતા હતા, તો જો આ ત્રણેય Choli, પછી ઓલી ત્રણેય Choli ને આ એટલા કપડાં બધા ધોઈ નાખ્યા છે. તો આપણે સવારના ધોવાનું જ કામકાજ કરતા હતા, એ બધી ધોઈ નાખી છે. એક આ Choli છે, એક છે આ Choli, પછી જો આ Choli છે, બધી ઊંધી કરી નાખેલી, ઊંધી કરીને ધોઈ છે. તો આ એના બધા બ્લાઉઝ છે. પછી એક આવી રીતની Choli છે, તો એક જો આવી છે, પછી એક જો આવી કલરની છે, એક આવી કંઈક છે. તો આટલી બધી આપણે ધોઈ નાખી છે. તો એના દુપટ્ટા પણ જો અહીંયા ધોઈ ધોઈને બધા વ્યવસ્થિત મૂકી દીધા છે. કેમ કે પહેલાં છે ને દુપટ્ટા ધોઈ નાખ્યા હતા, પછી Choli તો અત્યારે જ ધોઈ રહી છું, હજી નવરી નથી. આપણે ધોવાનું કામકાજ ચાલુ હતું ને એટલા માટે આજે વિડીયો તે બહુ મોડો મોડો બનાવ્યો અને એવું કંઈક હતું. તો કાલે અમારા નટરાજ લગ્નમાં ગયેલા હતા, શું કે ભાડું લઈ, તો જો એ ગાડી હજી આમ પડી છે, જો એ સાફ સફાઈ નથી કરી. જો કેમ કે જેવી શણગારેલી હતી એવી થોડું ઝાઝું ઉતારી લીધું ને થોડું ઝાઝું છે એ બધું હજી લગાડેલું છે, કેમ કે હજી કાઢવાનો પણ ટાઈમ નથી આવ્યો નટરાજને, કેમ કે એ દુકાને છે. ને અમારે મિતાલીને કેવલ છે ને આજે વેકેશન ખુલી ગયું છે તો એ ભણવા માટે વહી ગયા છે. ને રહી વાત આપણે વોશિંગ મશીનની, તો છે ને આપણે વોશિંગ મશીનમાં કપડાં ઘણા હતા, ધોવાની ટ્રાય કરી પણ કાંઈ મેળ આવ્યો નહીં. તો જો આપણે આ પાણી ભરી લીધું હતું અને આપણે છે ને મશીન ચાલુ કરી નાખ્યું હતું. તો જો અહીંયા છે ને આપણે દોરડું લંબાવીને પછી ચાલુ કર્યું તો એક જ આટો ફેર્યો, પછી બંધ થઈ ગયું હતું. એટલા માટે એ થોડું ઝાઝું ડોળ જેવું છે, કેમ કે ભૂકી નાખી હતી ને સોલી નાખીને હજી ધોવાની ટ્રાય કરી હતી પણ કાંઈ થયું નહીં, નટરાજ હતા નહીં એવા. તો પછી આપણે દોરડું લંબાવ્યું હતું પણ કાંઈ મેળ આવ્યો નહીં. પછી છે ને રહેવા દીધું, બધે ધોઈ નાખ્યા હાથે કપડાં. તો જો એવું છે આ મશીનનું કામકાજ, કેમ કે હજી પાણી કાઢવાનું બાકી છે. તો એવું છે બધું. ને નટરાજ છે આપણે દુકાને, કેમ કે એ મોબાઈલ અહીંયા ચાર્જિંગમાં પડ્યો તો મેં કીધું હાલો થોડો જજો આપણે વિડીયો બનાવીને. તો હાંસ પડવા આવી છે, નટરાજ દુકાને ગયેલા છે તો આપણે તો રિયાનભાઈ જાગી જશે, બપોરનું ખાઈ પણ લીધું છે. નવરાઈ જ નહોતી તો વિડીયો તો બનાવ્યો જ નહોતો. હજી થોડા જાજા કપડાં બાકી છે ધોવાના, કેમ કે નાહી ધોઈને આપણે તૈયાર થઈ ગયા પણ કપડાં ધોવાના હવે નાવાના બાકી છે એ રે કાલમાં. તમારે રિયાનભાઈ જો જાગીને બોલતા નથી, તો એવું કંઈક છે. તો બધાને એમ થતા છે કે આ બેનને જ જાજુ કામ છે એમ લાગતું છે બધાને, પણ છે ને મારે છે ને રિયાન રહે નહીં ને એટલા માટે થોડુંક લેટ થઈ જાય ને કામે વધી જાય એવું થાય, કેમ કે છોકરા રહે એ પ્રમાણે જ કામ થાય. તો પાછું મારે છે ને રાંધવાનું ત્રણે ત્રણ ટાઈમ હોય એટલે ત્રણ ટાઈમ રાંધવું, ત્રણ ટાઈમ વાસણ ઉટકવા, હંજવારીને એવું તો આડું અવળું થોડું જાજુ કામ કરતા જ હોઈએ આપણે, પણ ત્રણ ટાઈમ રાંધવું ને અઘરું પડી જાય, કેમ કે છોકરા રહે નહીં અને ત્રણ ટાઈમ રાંધવાનું, કપડાં ધોવાના. તો એમ થાય બધાને કે બેન તો છે ને જ્યારે હોય ત્યારે કામના લીધેથી રોતડિયા રોતા હોય, તો એવું નથી, કેમ કે અમે વિડીયો બનાવવાનો ટાઈમ નથી રહેતો ને એટલા માટે કહેવાય જાય, કેમ કે કેટલું બધું મોડું થઈ ગયું, આજે વિડીયો ચાલુ નહોતો કર્યો. તો એવું કંઈક છે. હાલો વિડીયો બના રહેજો. હવે આગળ આગળ તો હવે હમણાં હાંજ પડશે, પછી થાય રાંધવાનું શરૂ, તો તૈયારી કરવી મળે વહેલા હાર વહેલા હાર તૈયાર તો કરવું જ પડે. તો એવું કંઈક છે. તો રૂમમાં તે જો બધું હજી આડું અવળું બધું પીડ્યું છે, થોડું જાજુ કામ કરશું. તમારે મિતાલીને કેવલ નિશાળેથી આવી જાય, તો એ અમારે કેવલ આવી જાય ને એટલે રિયાનબેન થોડો ઝાઝો રમાડે ને એટલે આપણે થોડું ઝાઝું કામ થઈ જાય. પણ હવે નિશાળનું વેકેશન ખુલી ગયું એટલે હરરોજ માટે નિશાળે વયા જાય કે એટલે પછી ઝાઝું કામ વધી જાય એવું થાય. રિયાનભાઈ જાગી જશે અને રોવાનું શરૂ કરી દીધું છે. તો રિયાનભાઈને અમારે જો કાંઈ ન હોય ને તોય તે રોયા કરે. જો જો હા જો જો રિયાનભાઈને અમારે આવું બહુ હોય, જો જો આવી રીતે રોયા કરે, કાંઈ ન હોય ને તોય. તમારે જો રિયાનભાઈને આવી રીતે તેડી લઈએ ને તો એને મજા આવે છે, તો કાંઈ ન થાય. તો અમારે મિતાલી બેન છે ને ક્યારેક કામ આમ તેડે ને તો એને એવા પડી દીધા હે ને કહેવાય. તો જો અમારે કેવલભાઈ છે ને રિયાનભાઈ કહેવાય છે. શું તો અમારે રિયાનબેન છે ને કાંઈ ન થાય, આમ તેડી રાખો. આપણે રિયાનબેન છે ને ઘડીક વાર તેડીને રમાડી લીધું ને તો ઘડીક છે ને સાનો રહી ગયો અને આપણે છે ને બહાર લઈને વેયો એટલે થોડી જાજી મજા આવી. એટલે જો રિયાનભાઈ અમારે બહાર રમીએ છીએ. તો જો રિયાન અહીંયા રમે છે અને આપણે જવાનું છે હવે દુકાને, કેમ કે ફોન ચાર્જિંગમાં પડ્યો તો એ કે ચાર્જિંગ થઈ જાય અને વિડીયો થોડો ઝાઝો બનાવીને પછી કે દેવા આવજે. તો રિયાનભાઈ ઘડીક વાર બહાર રમે છે તો આપણે ફોન દઈ આવીએ, કેમ કે સાહેબ છે ને નવરા ન હોય, આવે ને લેવા ફોન.
આવી જશે ઘરે ફોન લેવા, કેમ કે ક્યારનો ફોન લઈ ગઈ હતી Nitu કે મારે કે Vlog શરૂ કરવો છે, તો આપણે એને ફોન આપ્યો હતો. પણ આજે નીતુએ કામ કરીને બહુ ગજબનું કેટલું એટલે કેટલા દિવસનું ભેગું કામ કર્યું છે આજે. તો જો આ લાઈન થઈ ગઈ તો તમને બતાવી દીધી છે. કેમ કપડાં ધોયા ભૂકા કાઢી નાખે. ફોન લેવા આપણે અહીંયા આવ્યા ને તો Nitu જો અહીં હિસકો ખાઈશ કારની અડધી કલાક ઉપરથી ફોન લઈ ગયા આપણે.
તો હિસકો ખાઈ રિયાનભાઈ રોવા મળ્યા ને તો હું કહું હિસકા ફોન દેવા તો આવતી હતી પણ આ ભાઈ રોવા મળ્યા ને પછી ન આવે. તો આજ તો પહેલી વાર તમે વખાણ કર્યા મારા, એટલે લુગડા ધોઈ નાખ્યા.
વાહ,
હા સુધી ધોયા એટલે
લગભગ હે ને સવારને ધોવા લગભગ 9 8 8:30થી 9 વાગ્યાની, એટલે અત્યારે 4 વાગી ગયા. 4 વાગે કપડાં ધોવે રે. પણ કેટલા હતા એ તો
ઘણા હતા પણ છે ને ઘડીક થાય તો જો બે ચાર લુગડા ધોઈ રિયાનભાઈ જાગે એનું કરવાનું, તા તો ઘડીક થાય તો એટલે બપોર થઈ ગયા તો રાંધવાનું, તા તો ભાણા ઉટકવાના, તા તો બધું રસોડાનું રાંધીને બધું સાફ સફાઈ કરવાની, પછી લુગડા ધોવાનું, પાછા રિયાનભાઈ રોવા મળે. અમારે તો એક શું કે કામ વધી જાય વધારે એવું છે કે ભાઈ.
એ વાત છે. સારું હાલ તો હું દુકાન જાઉં બીજું.
હા તમે જાઓ દુકાન તો બહુ ઊંધા પડી જાવ કામ કરી કરીને તમે.
હા દુકાને કામ મેં કામ કર્યું આજે. તો કેવલ ને મિતાલી સવારના ભણવા જતા હતા, કેમ કે આજે એને વેકેશન ખુલી ગયું છે. નિશાળના કપડાં બદલી કાં કેવલ મિતાલી હતી
મને ના ખબર 5 વાગી જો બપોર છું એમ જ લાગે હતી.
હે
5 વાગી જો.
બપોર પડી ગયું. હું કહેવાય જાય અંધારું થઈ જાય આખરે. હા કેવલ કલાકમાં તો અંધારું 6 વાગ્યાના.
પણ એમની આ પહેલો દિવસ છે ને તે મને એવું લાગે કે હે ને આમ તો થોડીક જ વાર છે, કેમ કે આપણે રેમા આજ તો આપણે રેમા તો બહુ મજા આવી.
હે પેલા દિવસે હું કાંઈ કામ કર્યું કે આમ રમવાનું ત્યાં?
કાંઈ નહીં, ખાલી એ પહેલી રેસીસ પડી ત્યાં સુધી કામ કર્યું, પછી રેમા
શું કામ કર્યું હતું?
વાળવાનું ને પછી રૂમ સાફ કરી.
એવું છે. તો જો ભાઈ કેવલ ને મિતાલીને આજે વેકેશન ખુલી જાય કાકા, મજા આવી ગઈ ને હવે?
કેવલભાઈને તમારે કાંઈ ન હોય.
વેકેશન ખુલી ગયું એટલે મજા આવે ને હવે. દિવસ અહીંયા ને તો રમવા ક્યાં છે, વેકેશન ખુલે એટલે નિશાળે મજા આવે.
નિશાળે હે ને બધી બેન વાર ભાઈ બંધારે ને રમબેન મજા આવે. ને હે ને બીજી વાત કે અમારો નવી રૂમ બની ગઈ.
એવું છે તારે કેવલ?
હા, કેવલ જ કાંઈ નહીં, અમારો રૂમ નહીં પણ શેડ બન્યો, શેડ મોટો જબર શેડ હોય એમાં બેહવાનું બધે.
એવું છે, એવું છે. વાહ મજા આવશે ને હવે.
હા,
કેવલ ને મિતાલી અહીંયા રહેશે ને આપણે જવાનું છે પિથલપુર, થોડું કામ છે એટલે જઈ પછી વીએ ફટાફટ ઘરે. આપણે આવી ગયા હતા પિથલપુર બકાલો લેવા. તો જો બકાલું છે ને ભાઈ ગાડી જો ટીંગાડેલું છે.
એક બગાડ્યું ને એક ન બગાડ્યું.
બકાલો તો લઈ દીધું ને આવી ગયા છે આપણે બુસ્ટ પીવા. બુસ્ટ પહેલા અમારે છે ને સબસ્ક્રાઈબર મળી ગયા હતા, કેમ લાગે?
હા ભાઈ, ભાઈને સબસ્ક્રાઈબર બહુ ઝાઝા બધા મળ્યા છે એટલે ભાઈને ચા પાણી માં પાણી પાયું. એટલે બેનો હતા પણ આરે
ફેમિલીમાં હારે હતા ને એ લોકો ભગુડા ગોપનાથની સાઈડ આવેલા હતા. તો એ Family મોટી હતી, એ લોકો 12-13 જણા, એટલે અમને લાગી ગઈ શરમ. એટલે આપણે હે ને ઘરે આવવાના છે, ઘરે આવવાના છે.
પાછા આવશે કાં આવી ઘરે આવશે આવવાના.
તો જો જતીનભાઈ આવી ગયા છે ને, બુસ્ટ પાયું છે આપણને.
જો મસ્ત છે બૂસ્ટ. અમે સાતો કાંઈ પીતા.
રેગ્યુલર થઈ ગયો, રેગ્યુલર રેગ્યુલર.
હા, રેગ્યુલર થઈ ગયો. સારું હાલો, પેલા બૂસ્ટ પીને કે ઠરી જાય.
નટરાજ ગયેલા હતા પીથલપુર, કેમ કે આપણે કેવલના મિતાલી ભણીને આવ્યા પછી ગયેલા હતા બકાલું લેવા માટે. તો જો અંધારા જેવું થવા આવી ગયું છે, જો સાહેબ વળવા આવી ગઈ છે ત્યારે ઠેર બકાલું લઈને આવ્યા છે. તો શું કહેવાય, અમારા એ ગામમાં છે ને બકાલું મળે નહીં, એક ઠેકાણે વેચે પણ કાંઈ બહુ તાજું ને સારું હોય નહીં, એટલા માટે પીથલપુર ગયેલા હતા. તો બકાલામાં તો જો આપણે એમ કહેવાય સોળી લેવા છે અને ભીંડા લાવ્યા છે જો, ને લાવ્યા છે આપણે મસુંબી ને જમરૂખ ને કોથમરી જો લેતા એવા ભાજી બનાવવાની હોય ને એટલી.
વાત કહું? કોથમરી બતાવી કે નહીં? તો કોથમરી આપણે અહીંયા ફ્રીમાં આવે અને એક વિદેશમાં એક મેં વિડીયો જોયો કે નહીં, તો કાંઈક 80 રૂપિયાની કાંઈક $1 કે 1 ડોલર કે 1.5 ડોલરની કાંઈક જરી કેટલી ત્યાં જેટલી નહીં, આપણે એના કરતાં તો ફ્રી આવી તો.
હા, આપણે એટલે આ ફ્રી આવે છે અને સિટીમાં ફ્રીમાં ન આવે.
સિટીમાં અહીંથી 10 રૂપિયા લે.
એ આપણે ગામડામાં છે ને ફ્રીમાં આવે. તો જો કેવું કામકાજ છે, અંધારું જવું થવા આવી ગયું છે અને અમારે નટરાજ છે ને ઘડીક કે રિયાનને રાખી તો આપણે શાક મૂકી દેવાનું છે, સોળીનું શાક બનાવવાનું છે એટલે તરત ફટાફટ થઈ જાય. તો જો આપણે છે ને આ સોલી બધી દેખાડતા હતા એવા છે ને આપણે દેખાડીને પણ બધી છે ને ઊંધી કરેલી હતી એટલે બહુ તમને વ્યવસ્થિત ડિઝાઇન અને કલરને એવું દેખાણું નહીં હોય. તો અત્યારે જો આપણે બધી છે ને સીતી સોલી કરી નાખી છે. તો જો આવી છે બધી ને એક ડિઝાઇન જો આ બાજુલી બતાવું તમને, તો એક ડિઝાઇન જો આવી છે ને આની ડિઝાઇન બધા આવી છે અને કલર આવા છે. આજે આપણે સોલી છે ને બધી આખી રાત સીતી હુકાવા દેશું ને સવારે લઈ લઈશું, કેમ કે તડકે બહુ ન હુકાવા દેવાનું હોય એટલે ઊંધી દિવસે છે ને હુકવી, તારે ઊંધી હુકવી હતી, અત્યારે સીતી હુકવી નાખી છે. તો બધી આખી રાત છે ને આપણે હુકાવા દેવું એટલે થઈ જાય રેડી, પછી સવારે લઈ લેવું. તો હવે ફટાફટ રિયાનને રમાડે તો આપણે શાક મૂકી દઈએ. અને એટલી સોલી છે ને અમુક અમુકને ડિઝાઇન ગમતી હોય એ પ્રમાણે બધાએ પસંદ કરેલી હોય ને એ છે. અને બધી ડિઝાઇન જોવી ને તો બહુ ઝાઝી બધી છે, આખી દુકાન ભરી છે એટલી અમારી સોલી છે. આ તો ખાલી બધાએ પસંદ કરીને લઈ ગયેલા હોય લગ્નમાં પ્રસંગમાં પહેરવા માટે. તો એ રિયાનને છે ને પપ્પા રંબાડે છે કે ત્યાં ફટાફટ આપણે સોળીનું શાક મૂકી દઈએ, સોળીનું શાક તો તરત બની જાય, સાદું અને સિમ્પલ હોય. જો આ છે સોળી, તો એને ફટાફટ ધોઈ નાખીએ આપણે. તો આને છે ને ધોઈ નાખવાની. પછી આમાં આપણે એક બટેટું નાખશું, અમારા મિતાલીને કેવલને ખાવા જોવે એટલે નાખી દઈએ. આપણે શાક મૂકતા હતા, શાક મૂકી દીધું છે અને આવી જશે બહાર, કે શાક તો સોળીને મૂકવાનું હતું એટલે ફટાફટ મુકાઈ ગયું. રિયાનને આમ રમાડે જો
ફર ફતુડી ફેરવી.
ફરફતુડી ન ફેરવે, આવી રીતે રંબાડ્યા કરે. હા,
એને મજા આવે રમવાની.
કે નટરાજના લીધેથી મોડું છું ને એટલે એને રમાડવું પડે, કેમ કે એ હમણાં છે ને મેં ફોન કર્યો ને ત્યારે એમ કહેતા હતા મને છે ને સબસ્ક્રાઈબર મળી જશે. તો છે ને એ કે સબસ્ક્રાઈબર મળ્યા ઘણા બધા હતા ને તો મને કે શરમ લાગતી હતી ને વિડીયો ન બનાવ્યો બોલો. તો એટલા મોટા યુટ્યુબ પર થઈ જાય ને તો એને શરમ લાગે બોલો, એવું કાંઈક છે. કેમ કે મોટા યુટ્યુબ પર થઈ જાય ને તો એને શરમ ન લાગે કે ગમે એનો વિડીયો ઉતારી લેવાનો હોય. તો એટલા મોટા યુટ્યુબ પર થઈ જાય તો શરમ લાગે.
હવે ઉતારશો ફરી વાર.
સારું હાલો, તો જો આવું કાંઈક કામકાજ છે અમારું. તો સારું હાલો, તો વિડીયો થઈ જાય બહુ મોટો. તો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું નવા વિડીયો, ત્યાં સુધી બધાને બાય બાય.